જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, પહેલાં તો અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું બહુ નાની ઉંમરમાં નામ કમાવેલ એવા કિંજલ દવેની, કે જેમણે પહેલું ગીત ગાયેલું હતું મારા વિરલ તને ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં, અને આ ગીત એમનું ખૂબ જ વાયરલ થયું હતું. અને આ ગીત લખનાર મનુભાઈ રબારી હતા, એ વાયડ ગામના, અને કિંજલ દવે પણ વાયડ ગામના જ છે. એ વાયડ ગામનું પરું કહેવાય છે જેસંગપરા. તો કિંજલ દવે જેસંગપરાના છે અને મનુભાઈ રબારી એ વાયડ ગામના છે. તો આપણે આજે જવાનું છે જેસંગપુરા ગામ અને વાયડ ગામમાં પણ જવાનું છે. અને કિંજલ દવેની ફેમિલી વિશે વાત કરીએ તો મિત્રો, કિંજલ દવેના પપ્પાનું નામ લલિતભાઈ દવે છે અને એમની મમ્મીનું નામ છે ભાનુબેન દવે. અને કિંજલ દવેનો નાના ભાઈની વાત કરીએ તો આકાશભાઈ દવે છે. અને મિત્રો, એમને કઈ સ્કૂલમાં ભણતા હતા કિંજલ દવે એ તમને સ્કૂલ બતાવીશું અને કઈ સ્કૂલમાં કેટલા સુધી અભ્યાસ કર્યો એ સ્કૂલ પણ બતાવીશું, કારણ કે વાયડ ગામમાં ત્રણ સ્કૂલો છે અને જેસંગપુરામાં એક એક સ્કૂલ છે. તો આ બધી સ્કૂલો તમને બતાવીશું અને વાયડ ગામ પણ તમને આખું બતાવીશું અને જેસંગપુરા પણ ગામ બતાવીશું. અને કિંજલ દવેના ઘરે પણ આપણે આજે જવાનું છે ફરીથી. એક વિડીયોમાં આપણે ગયા હતા, એ વિડીયો અત્યારે બહુ ચાલ્યો છે, લગભગ મારા અંદાજે પંચાણું હજારે પહોંચી ગયો છે. તો વિડીયો બહુ સારો ચાલ્યો છે. તો આજે આપણે ફરી કિંજલ દવેના ઘરે જઈશું અને ચેહર માતાજીના દર્શન પણ આજે ફરીથી કરીશું. તો મિત્રો, વાયડ જવાનું ખાસ એક જ કારણ છે, કારણ કે મારે ધોરણ બારની એક્ઝામ છે, તો મારે એક્ઝામ આપવા જવાનું હતું વાયડ સ્કૂલમાં. તો મને એવું લાગ્યું લાવો આજે ફરીથી આપણે કિંજલ દવેના ઘરે જઈએ અને કિંજલ દવેનું ગામ બતાવીએ જેસંગપરા, અને મા ચેહરના દર્શન કરીએ. તો તમે પણ ચેહર માતાજીના દર્શન કરવા આવજો, કારણ કે આગલા વિડીયોમાં તમે મને બહુ સપોર્ટ કર્યો છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને અમારે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે અહીંયાથી જઈશું વાયડ ગામ અને વાયડ ગામ તમને બતાવીશું પહેલાં, અને પછી બતાવીશું જેસંગપુરા ગામ. જેસંગપુરા ગામ બતાવીને પછી આપણે જઈશું કિંજલ દવેના ઘરે અને પછી ચેહર માતાજીના મંદિરે અને છેલ્લે તમને manu rabari nu ghar બતાવીશું. તો વિડીયોમાં બના રહેજો, કારણ કે હાલ હજુ આપણે ઘરે છીએ, હજુ ઘરેથી બાઇક લેવાનું છે અને બાઇક થોડું સર્વિસ કરાવવાનું છે, તો સર્વિસ કરાવીને નીકળીએ. તો મિત્રો, હું ઘરેથી નીકળી ગયો છું અને આપણે આજે ફરી બુલેટ બાઇક લઈ લીધું છે. જો બાઇક થોડું સર્વિસ કરાવવાનું છે, અને જવાનું છે પરીક્ષા આપવા, કારણ કે ઘરેથી નીકળી ગયા અને અમારા નરેશભાઈની દુકાને આવી ગયા છે. અને નરેશભાઈ પણ વિડીયો બનાવે છે. એ ચેનલ નામ શું છે એ તમે જાતે જ પૂછી લો. ભાઈ, તમારા ચેનલ નામ શું છે?
નરેશ ઠાકોર બ્લોગ.
નરેશ ઠાકોર બ્લોગ છે અને એ પણ સારા વિડીયો બનાવે છે. તો એમને દુકાને આવીને આપણે બોલ પેન લેવાની હતી, તો બોલ પેન લઈ દીધી અને હવે જવાનું છે પરીક્ષા આપવા. તો આમની ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, નરેશ ઠાકોર બ્લોગ્સ. અને હાલ આપણે ગામમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો અમારું ગામ છે અને પાછળ નાના છોકરાઓ રમે છે. તો હવે આપણે જઈએ બાઇક સર્વિસ કરાવવા અને પછી જઈએ વાયડ ગામ અને જેસંગપરા ગામ. તો વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, આપણે સર્વિસ સ્ટેશન આવી ગયા છીએ. મારા મિત્રની ગેરેજ છે, બજરંગ ઓટો ગેરેજ, અને એ આવી ગયા છે. તો આપણો બુલેટ હવે સર્વિસ થાય. તમે જોજો ભાઈ સર્વિસ કેવી રીતનું કરે છે, કારણ કે થોડું દોરાઈ રાખીએ. હમણાંથી થોડા દિવસથી ઘરે પડ્યું હતું, કારણ કે દસ પંદર દિવસથી આપણે વિડીયો અમને નહોતા બનાવતા, એટલે ઘરે પડ્યું, શેપટ લાગી ગઈ બાઇકને, એટલે આપણે સર્વિસ કરાવી નીકળીએ. તો તમે હવે જુઓ આ ભાઈ બાઇક કેવું ધોવે છે. મિત્રો, આપણે હવે બાઇક સર્વિસ કરાવીને વાયડ ગામ તરફ નીકળી ગયા છીએ અને તમે આ રોડ જોઈ શકો છો. આ સામે રોડ આવે છે, શિહોરીથી આવે છે અને આ બાજુ પાટણ. તો આ શિહોરી પાટણ રોડ કહેવાય છે, શિહોરી પાટણ હાઈવે. અને કયા કયા ગામ આવશે રસ્તામાં એ પણ તમને બતાવીશું. તો હાલ આપણે એકલા જ છીએ, કારણ કે બાઇકે જાતે જ હાંકવાનું અને વિડીયો પણ જાતે જ બનાવીએ છીએ. તો વિડીયોમાં બનાવી રહેજો.
તો મિત્રો, આ રખાવ ગામ આવ્યું છે, તમે જોઈ શકો છો રખાવ લખેલું છે. આ રખાવ ગામનું બસ સ્ટેન્ડ છે અને આગળ આવશે મેલુસણ, પછી આવશે વાયડ અને સામે દેખાય એ રખાઈનો પુલ કે કહેવાય છે. તો હવે આપણે જઈએ મેલુસણ પહેલાં અને રખાય ગામ. તો મિત્રો, આપણે મેલુસણ ગામ આવી ગયા છીએ અને આ છે મેલુસણ ગામ અને અમારા મિત્રની ગાડી. આ તમે જોઈ શકો છો મેલુસણ ગામ છે અને બાજુમાં મેલુસણ ગામનું બસ સ્ટેન્ડ. આ ગામ શહેર જેવું થઈ ગયું છે થોડે થોડે. અને આપણે બાઇક સર્વિસ કરાવી દીધું છે અને હવે આપણે જઈશું અહીંયાથી વાયડ. તો ચાલો હવે મળીએ વાયડ ગામમાં.
તો મિત્રો, આપણે વાયડ ગામ નજીક આવી ગયા છીએ અને સામે દેખાય એ વાયડ ગામ છે. અને આપણે પહેલાં વિડીયોમાં કિંજલ દવેના ઘરે ગયા હતા, એ આ રસ્તો હતો, આ નહેર કહેવાય છે, નહેર. આ રસ્તે થઈને ગયા હતા એટલે પહેલું ચેહર માતાજીનું મંદિર આવ્યું હતું, પછી કિંજલ દવેનું ઘર આવ્યું હતું. તો આજે આપણે પહેલાં જેસંગપુરા ગામ જઈશું અને પછી કિંજલ દવેના ઘરે જઈશું અને મા ચેહરના દર્શન કરીશું. તો અહીંયાથી આપણે પહેલાં વાયડ ગામમાં જઈએ અને વાયડ ગામ જોઈને પછી જેસંગપુરા જઈએ. આ તમે હાઈવે જોઈ શકો છો, પાટણ સિટી. અને શોર્ટકટમાં જવું હોય તો કિંજલ દવેના ઘરે આ નહેર પર થઈને જવાય છે. તે આગળનો વિડીયો તમે જોઈ લેજો, એનું વિડીયોનું નામ આપેલું છે kinjal dave nu ghar. અને પેપર છે મોટી, પેપરની નિશાની રાખજો વાયડ ગામ આવતા, તમે જોઈ શકો છો. તો આજે હું એકલો છું, કારણ કે બાઇક એકલો ચલાવું છું અને વિડીયો પણ એકલો બનાવું છું, કારણ કે કોઈ હતું નહીં આજે બાઇક ચલાવવાવાળું. તો હવે આપણે જઈએ વાયડ ગામમાં પહેલાં. તો મિત્રો, આપણે વાયડ ગામના બસ સ્ટેન્ડ આવી ગયા છીએ અને આ વાયડ ગામનો મેન ગેટ કહેવાય તે છે. અને આપણે આ સામેવાળી સ્કૂલમાં પરીક્ષા છે. તો આ વાયડ ગામની હોટલ, સામે વાયડ ગામનું બસ સ્ટેન્ડ. તો હવે આપણે જઈએ વાયડ ગામમાં, કારણ કે પરીક્ષા અઢી વાગે ચાલુ થાય છે. અંદર અઢી વાગ્યાનો પ્રવેશ છે અને ત્રણ વાગે પરીક્ષા ચાલુ થાય છે. તો આપણે વાયડ ગામમાં જઈશું પહેલાં અને જેસંગપુરા પણ જઈશું. તો મિત્રો, અમે વાયડ ગામમાં આવી ગયા છીએ અને આ વાયડ ગામની સ્કૂલ છે, એમ એમ પટેલ વિદ્યાલય વાયડ. અને કારણ કે જવાનું જેસંગપુરા ગામ અને પેપરનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે અઢી વાગે અંદર બેહાર દે છે અને બે ને વીસથી છે, દસ મિનિટ વાર છે, કારણ કે દસ મિનિટમાં આપણે વિડીયો પૂરો બને નહીં, ઉતાવળ બહુ થાય, એમાં જે જોવાનું છે એ બધું બાકી રહી જાય. એટલે આપણે હવે છ અને પંદરે છૂટવાના છીએ અંદર સ્કૂલમાંથી, એટલે છ અને પંદર પછી તમને બતાવીશું જેસંગપુરા ગામ. અને હાલ આપણે પેપર હાલતા આવીએ. તો હવે તમે વિડીયોમાં બનાવી રહેજો, કારણ કે છ અને પંદરે થોડું થોડું અંધારું થઈ જાય મને એવું લાગે છે. તો હવે જઈએ સ્કૂલમાં અંદર.
અને કેવું પેપર જાય છે એ તો હવે જોઈએ, કારણ કે વિડીયો બનાવવા બહુ બિઝી રહીએ છીએ. અને છ પેપરમાં તો પાસ છીએ આપણે, એક જ પેપર છે આપણું. અને આ વાયડ ગામમાં જાય છે રસ્તો, અને વાયડ ગામમાં થઈને જયસંગપુરા ગામ જવાય છે. અને તમે જોઈ શકો છો હજુ બધા છોકરાઓ આવે છે, કારણ કે પરીક્ષા છે આજે એટલે. અને શનિવાર છે, હનુમાન હનુમાન દા હનુમાન દાદાનો વાર છે, એટલે કોમેન્ટમાં હનુમાન દાદાનું નામ લખવાનું ભૂલતા નહીં. એ આપણો સબસ્ક્રાઈબ છે, એટલે કે વાહ બ્લોગર. તો વિડીયો પૂરો જોજો, મજા આવશે. તો મિત્રો, પેપર આપીને આવી ગયા છીએ પાછા હવે ફાયર બસ સ્ટેન્ડની, અને બસ સ્ટેન્ડ છે અને હોટલે આવી ગયા છીએ, કારણ કે ત્રણ કલાકનું પેપર હતું એટલે થોડું માથું ચડી ગયું છે. એટલે કે હોટલે ચા પી અને પછી જયસિંહપુરા ગામમાં જઈએ. તો હવે આપણે ચા પીને તરત જ નીકળશું, કારણ કે અંધારું થઈ જશે, પછી વિડીયો બનાવવાની મજા નહીં આવે. તો તરત ચા પીને નીકળીએ. અને તમે જોઈ શકો છો ટ્રાફિક, અને આ હોટલે પણ ટ્રાફિક જોઈ શકો છો. તો હવે આપણે ચા પી લઈએ ફટાફટ અને નીકળીએ જયસિંહપુરા ગામ. મિત્રો, હવે પાછા અમે વાયડ ગામ તરફ જઈ રહ્યા છીએ અને જયસિંહપુરા ગામ પણ આપણે જોવાનું છે. અને જયસિંહપુરાની પ્રાથમિક શાળા તમને બતાવું. અને આપણે આ સ્કૂલમાં નંબર હતો આજે, એક જ પેપર હતું તો પૂરું થઈ ગયું. તો હવે જઈએ પહેલાં વાયડ ગામમાં અને પછી જઈએ જયસિંહપુરા ગામમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વાયડ ગામમાં આવી ગયા છીએ અને આ વાયડ ગામ છે જે manu rabari nu gaam કહેવાય છે, ગીતકાર. અને કિંજલ દવેનું ગીત આવ્યું હતું વાયડની શેરીઓવાળું. હા, તો આ વાયડની શેરીઓ કહેવાય છે. અને મિત્રો, આ સ્કૂલમાં પણ કિંજલ દવે અભ્યાસ કર્યો હતો. અને જોઈ શકો છો વાયડ ગામ, વાયડ બોર્ડ મારેલું છે. અને આ વાયડ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા, આ સ્કૂલમાં કિંજલ દવે ભણતા હતા. ધોરણ પાંચ સુધી જયસંગપુરામાં અભ્યાસ કર્યો અને પછી આ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. તો આ વાયડ ગામની પ્રાથમિક શાળા છે. અને હવે આપણે સીધા જઈ રહ્યા છીએ જયસંગપુરા ગામ. તો મિત્રો, આ છે કિંજલ દવેનું ગામ જેસંગપુરા. અને કિંજલ દવે અભ્યાસ કરતા હતા જયસંગપુરા પ્રાથમિક શાળા. ધોરણ પાંચ સુધી કિંજલ દવે આ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો પ્રાથમિક શાળામાં. અને આ જયસંગપુરા ગામ છે. તો તમને હજુ ગામ બતાવું અંદરથી કેવું છે ગામ.
તો મિત્રો, તમે આ જોઈ શકો છો કિંજલ દવેનું ગામ છે અને કિંજલ દવે હાલ ખેતરમાં રહે છે. એમનો એનો ગામ, આ એમનું કિંજલ દવેનું ગામ છે અને ખેતરમાં એમના ઘર છે. એટલે ક્યાં થઈને જવાનું એ તમને બતાવીશું. તો આ તમે ગામ જોઈ શકો છો અને આ સીધો રસ્તો જાય છે એમના ઘરે. અને આ પાણીનું ટાંકું છે આર્યું જેસંગપુરા ગામનું. અને આ નહેર આવતી તમને આગળ વાત કરી, આ નહેર છે એરી. તો મિત્રો, આ પાટણ જિલ્લામાં આવેલું છે જેસંગપુરા ગામ અને પાટણથી પચીસ કિલોમીટર છે. તો મિત્રો, આ રસ્તો જાય છે સીધો રોનેર ગામ, રાનેર ગામ અને આ રસ્તો જાય છે કિંજલ દવેના ઘરે. તમે જોઈ શકો છો ચેહર માતાજીનું મંદિર અને આ જેસંગપુરા અને વાયડ, આ રસ્તો જેસંગપુરા અને વાયડ. આપણે હાલ તરત આવ્યા જેસંગપુરા ગામમાંથી અને આગળ વાયડ ગામ આવે અને આ રાનેર જાય છે અને આ રસ્તો કિંજલ દવેના ઘરે જાય છે અને ચેહર માતાજીનો ફોટો પણ મારે છે. તો મિત્રો, તમારે આવવું હોય તો અહીંયા આવી શકો છો. અને આ ખેતરમાં રહે છે કિંજલ દવે, એ તમને આગલા વિડીયોમાં મેં બતાવેલું છે એમનું ઘર. તો મિત્રો, આ રસ્તો તમને હાલ વાત કરી કે કિંજલ દવેના ઘરે જાય છે અને આ પાછળ રસ્તો રે રોનેર ગામ જાય છે. અને આ રસ્તો જો એ સીધો,
મારા ફોટો લઈ લેજે.
આ રસ્તો સીધો જાય છે જયસિંહપુરા ગામ. અને મિત્રો, તો અત્યારે હાલ અમારે મોડું થાય છે એટલે કિંજલ દવેના ઘરે હાલ જતા નથી, કારણ કે સાત વાગી ગયા છે અને હજુ જવાનું છે આપણે પાટણ, એટલે ટાઈમ નથી આપણી જોડે. એટલે બીજા વિડીયોમાં ફરીથી કિંજલ દવેનું ઘર આપણે બતાવીશું. અને તો અમારા આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અમને જેસંગપુરા ગામ બતાવ્યું અને જે કિંજલ દવે ભણતા હતા એ સ્કૂલ બતાવી, પ્રાથમિક શાળા, અને વાયડ ગામ પણ બતાવ્યું અને ક્યાં થઈને આવવાનું એ પણ તમને બતાવ્યું. તો અમારા આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર, સબસ્ક્રાઈબ.
જય માતાજી, જય હનુમાન દાદા.
જય સતી.